Kutch જિલ્લાના ભચાઉ તાલુકાના ચિરઈ ગામ નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક માલવાહક ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મુન્દ્રાથી દિલ્હી જતી આ ટ્રકમાં અચાનક આગ લાગતા હાઈવે પર અફરાતફરી મચી હતી. સદનસીબે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે. ઘટના અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ પંચાવન વાગે બની હતી. સામખિયાળી ટોલ પ્લાઝા પાસેથી ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળ ભારત બેન્ઝની સામે હોવાનું જણાવાયું હતું. આગની જાણ થતાં જ ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી હોવાથી આરતી ઇન્ડસ્ટ્રીઝની ફાયર ટીમની પણ મદદ લેવામાં આવી હતી. બચાવ કામગીરીમાં ટીમ લીડર પ્રવીણ દાફડા, કુલદીપભાઈ અને શક્તિસિંહ સહિતના ટીમોએ ભાગ લીધો હતો.